તો જોઈએ, પ્રથમ પોતાના હાથે લખાયેલું પોતાનું વૃત્તાંત, કે જાતે આપણે કોઈ વસ્તુ આપણા માટે લખતા હોય તો શું કહેવાય એને? આત્મકથા કહેવાય. શું કહેવાય? આત્મકથા. બીજું, બે બળવાન રાજ્યો વચ્ચેનું તટસ્થ જે રાજ્ય હોય, બે બળવાન હોય વચ્ચે એક રાજ્ય હોય તટસ્થ, કે વચ્ચે તટસ્થ રાજ્ય હોય શું કહેવાય? બફર રાજ્ય. ત્રીજો, પહેલી વાર કોઈ પરણનાર ઉમેદવાર હોય, પુરુષ હોય, શું કહેવાય? કુંવારો. એના પછી તો કે બીજી વાર પરણનાર જે ઉમેદવાર હોય એને શું કહેવાય? બીજવર. એના પછી પત્ની મરી ગઈ હોય એવો પુરુષ હોય તો શું કહેવાય ભાઈ? વિધુર. એના પછી પતિ અને પત્નીનું જે લગ્નનું જીવન ચાલતું તો કેવું કહેવાય ભાઈ? દાંપત્ય. એના પછી પહેલું, યંત્ર વગર હાથ હાથ વડે જે યંત્ર ઉપયોગ કરતા હોય, એટલે કે હાથથી ચાલતો જે ઉદ્યોગ હોય એને શું કહેવાય ભાઈ? હસ્ત ઉદ્યોગ. એના પછી હાથથી લખાયેલું લખાણ, ટાઈપિંગ વાળું નહીં, કેવું ભાઈ? હાથથી લખાયેલું લખાણ હોય શું કહેવાય ભાઈ? હસ્તપ્રત. એના પછી મુશ્કેલીથી કોઈ વસ્તુ આપણે મેળવી શકતા હોય અથવા એને જોઈ શકતા હોય તો એને શું કહેવાય ભાઈ? દુર્લભ. એના પછી લાંબો અને વિશાળ અનુભવ ધરાવનાર કોઈ હોય તો શું કહેવાય? પીઢ. અને વ્યક્તિ તો કેવી વ્યક્તિ કહેવાય? પીઢ વ્યક્તિ. ભાઈ પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષનો અનુભવ છે તો એને શું કહેવાય ભાઈ? પીઢ. એના પછી નિરાધાર, આધાર ના હોય એવા બાળકોને રહેવાનું જે સ્થળ હોય એને શું કહેવાય? અનાથ આશ્રમ. એના પછી છુપા વેશે ફરનાર રાજ્યનો કોઈ કર્મચારી હોય તો એને કયું નામ આપીએ આપણે ભાઈ? તો કે ગુપ્તચર વ્યક્તિ છે એવું નામ આપીએ છીએ. આગળ જોઈએ, કોઈ પણ પક્ષમાં ન મળેલું હોય, ભળેલું જ ના હોય, બધા કરતા હું અલગ, તો શું કહેવાય ભાઈ? એના તટસ્થ કહેવાય. શું કહેવાય? તટસ્થ. અને બીજું શું કહેવાય? અપક્ષ પણ એને કહેવાય. ધાર્મિક ક્રિયાઓના અંતે બ્રાહ્મણને કોઈ દાન આપવામાં આવતું હોય એને શું કહેવાય? દક્ષિણા કહેવાય. શું કહેવાય ભાઈ? દક્ષિણા. એના પછી નવી પરણેલી સ્ત્રી હોય એને શું કહેવાય ભાઈ? નવોઢા. શું કહેવાય? નવોઢા. એના પછી જેનો પતિ જીવે છે એવી કોઈ સ્ત્રી છે તો શું કહેવાય ભાઈ? સૌભાગ્યવંતી કહેવાય. શું કહેવાય? સૌભાગ્યવંતી. એના પછી જેનો પતિ મરી ગયો હોય એવી સ્ત્રીને શું કહેવાય ભાઈ? વિધવા કહેવાય. શું કહેવાય? વિધવા. પતિ મરી ગયો એવી સ્ત્રી હોય તો વિધવા, પણ પત્ની મરી ગયો હોય એવું હોય તો શું કહેવાય ભાઈ એને? વિધુર. આગળ, જેનું એક પણ સંતાન મૃત્યુ પામ્યું નથી, બધા જ જીવે છે, હયાત છે, તો એવી સ્ત્રી હોય શું કહેવાય ભાઈ? અખોવન. શું કહેવાય? અખોવન. આગળ જોઈએ, સમુદ્રમાં રહેલો જે અગ્નિ હોય એ અગ્નિને શું કહેવાય? વડવાનલ. શું કહેવાય? વડવાનલ. એના પછી દર વર્ષે અપાતી રકમ ફિક્સ હોય, આટલા એક વર્ષ થાય એટલે આટલા પૈસા આપી દેવાના, એને શું કહેવાય ભાઈ? સાલિયાણો. શું કહેવાય? સાલિયાણો. એના પછી મરણ વખત કોઈ લખી આપતા હોય ભાઈ આટલી આટલી જમીન તારી, આ દાગીના તારા, મકાન તારું, તેવું લખાણ કરતું હોય એને શું કહેવાય ભાઈ? વસિયતનામું.
એના પછી હાથે લખાયેલું આપણા જીવનનું જે વૃતાંત હોય એ વૃતાંતને શું કહેવાય ભાઈ? આપણી જીવનની કથા. એના પછી આખા વર્ષ દરમિયાન જે હિસાબનું તારણ હોય, કેટલો નફો થયો કે નુકસાન થયું કે ખોટ ગઈ, તેવું લખતા હોય એને શું કહેવાય ભાઈ? સરવૈયું. એના પછી હિંસક તોડફોડથી ભય ફેલાવનાર જે વ્યક્તિ હોય એ વ્યક્તિને શું કહેવાય? આતંકવાદી. અને આખું જે ટોળકી હોય શું કહેવાય? આતંકવાદ. આગળ, ક્યારે વૃદ્ધ થતો જ નથી કે ન થનાર વ્યક્તિને શું કહેવાય? અજર. એના પછી જે હંમેશા થોડો સમય થાય બદલાતું રહે, બદલાતું રહે, બદલાતું રહે, તો એને શું કહેવાય ભાઈ? પરિવર્તનશીલ. દરિયામાંથી જે મોતી કાઢનાર વ્યક્તિ હોય એ વ્યક્તિને શું કહેવાય ભાઈ? મરજીવો. હવામાં થઈને જે જતો માર્ગ હોય એને શું કહેવાય? હવાઈ વાળો માર્ગ. એના પછી ભાષણ આપનાર કોઈ એન્કર વ્યક્તિ હોય તો ગુજરાતીમાં એને શું કહેવાય ભાઈ? વક્તા. નાટક ભજવવા માટે જે સ્થળ નક્કી કર્યું હોય એ સ્થળને શું કહેવાય ભાઈ? રંગમંચ કહેવાય. તો જો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.